મિત્રો, કોઈ આઠ પાસ હોય અને એને સરકારી નોકરી જોઈતી હોય અથવા તો દસ પાસ હોય અને સરકારી નોકરી જોઈતી હોય તો શું મળી શકે ખરી? નહીં ને? ના ના, ચોક્કસ મળી શકે. મિત્રો, આપણે લોકો સરકારના નિયમો અને સરકારી ભરતી વિશે જાણતા નથી હોતા. બાકી અત્યારે સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી રાજકોટ દ્વારા સાવ ઓછા ધોરણ ભણેલા લોકો માટે ખૂબ સરસ એપ્રેન્ટિસશીપ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, એપ્રેન્ટિસ કર્યા પછી તમને સરકારી નોકરી મળવાને પાત્રતા મળી જાય છે અને એમના જે પણ ક્રાઇટેરિયા તમે પૂરા કરી લો એટલે તમને સરકારી ક્લાસ થ્રી લેવલની અને ક્લાસ ફોર લેવલની જોબ મળે પણ છે. મિત્રો, વિશેષ વિગત જોઈએ તો એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ અત્રેના મુદ્રણાલયમાં બે હજાર પચીસ છવ્વીસના ભરતી સત્રમાં નીચે દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતી કરવાની છે. મિત્રો, ટ્રેડ જોઈએ આપણે. ઓફસેટ મશીન માઇન્ડર, જેમાં ચોવીસ માસની તાલીમ હોય છે. એની સાથે મિત્રો, તમને થોડો સ્ટાઇપેન્ડ બેઝ પગાર પણ આપવામાં આવે છે અને જેની કુલ સાત જગ્યા છે અને લાયકાત ધોરણ દસ પાસ છે. ત્યારબાદ મિત્રો, બીજી પોસ્ટ છે બુક બાઇન્ડર, જેની પણ તાલીમ ચોવીસ માસની છે અને ટોટલ મિત્રો તેર જગ્યા માટે ભરતી કરવાની છે અને ધોરણ આઠ પાસ લોકો આમાં એપ્લાય થઈ શકે છે. ત્યારબાદ મિત્રો છે ડીટીપી ઓપરેટર, જે પંદર માસની તાલીમ હોય છે અને એક પોસ્ટ માટે છે, જેમાં ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. અને ચોથી પોસ્ટ છે office operations executive back office. મિત્રો, બાર માસનો આનો તાલીમનો સમયગાળો છે અને ચાર માસ ચાર જગ્યા માટેની ભરતી છે. ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. મિત્રો, એ લોકો નોંધમાં એવું લખે છે કે અનુક્રમ નંબર એકથી ત્રણની વયમર્યાદા તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ચૌદ વર્ષથી નીચે અને પચીસ વર્ષથી વધારે ઉંમર ન હોવી જોઈએ તથા ચાર નંબરમાં વયમર્યાદા પંદર સાત બે હજાર પચીસના રોજ અઢાર વર્ષથી નીચે અને પચીસ વર્ષથી ઉપર ન હોવી જોઈએ.
અન્ય કોઈ જગ્યાએ એપ્રેન્ટિસશીપ કરેલી ન હોવી જોઈએ. જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલો સાથે પંદર સાત બે હજાર પચીસ સુધીમાં વ્યવસ્થાપકશ્રી, સરકારી મુદ્રણાલય અને લેખન સામગ્રી, રીડ ક્લબ રોડ, જામ ટાવર પાસે, રાજકોટ ખાતે તમારે અરજી કરવાની રહેશે. બાય પોસ્ટ તમે મોકલી શકો, રજિસ્ટર એડીથી મોકલી શકો છો. એપ્રેન્ટિસ એક્ટ અધિનિયમ ઓગણીસો એકસઠ મુજબ નિયત કરેલ સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. મિત્રો, આ કોર્સ તમે કરી લ્યો ત્યારબાદ તમને સરકારી મુદ્રણાલય રાજકોટ, વડોદરા, ભાવનગર, ગાંધીનગર જેવા મોટા સિટીમાં છે એમાં જોબ મળવાપાત્ર થાય છે. અને મિત્રો, ખુશીની વાત એ છે કે આ એપ્રેન્ટિસશીપ કરેલા બહુ જ ઓછા લોકો છે, બહુ જ ઓછા કેન્ડિડેટ છે અને આવી એપ્રેન્ટિસશીપની માહિતી બહુ ઓછા લોકોને ખ્યાલ હોય છે. એટલે જો આમાંનો કોઈ કોર્સ કરી નાખવામાં આવે તો ભવિષ્યના સમયગાળામાં બહાર પડતી સરકારી ભરતીમાં માત્ર ને માત્ર એપ્રેન્ટિસશીપ કરેલા લોકો જ ફોર્મ ભરી શકે છે, જેના કારણે તમે લોકો પણ ફોર્મ ભરીને પાસ થઈને સરકારી નોકરી ઓછા કોમ્પિટિશનવાળા ટ્રેડમાં જઈને સરકારી નોકરી મેળવી શકો છો. તો મિત્રો, આમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, તમારે કોર્સ કરવાનો છે ને કોર્સની સાથે સાથે સરકાર તમને જે નોમિનલ સ્ટાઇપેન્ડ હોય છે ન્યૂનતમ એ ચૂકવતી હોય છે. જો આના વિશે વધારે માહિતી જોઈતી હોય તો એમની વેબસાઇટ આપ લોકોએ ચેક કરી લેવાની છે અને અન્ય કોઈ પ્રશ્ન હોય તો આપ લોકો મને પૂછી શકો છો, હું ચોક્કસથી સોલ્યુશન આપવા પ્રયત્ન કરીશ. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી આવજો.